જે સામાન્ય કરદાતા છે એમની ઇન્કમ 10 લાખ કે 10 લાખની અંદર હોય તો તેના માટે છે તે આ બજેટમાં સાનુકૂળ ફેરફાર છે એમ કહી શકાય.
નમસ્કાર દર્શક મિત્રો, નાણામંત્રી નિર્મલા સીતારમણે મંગળવારે લોકસભાની અંદર બજેટ રજૂ કરી દીધું. એ પછી બધા નિષ્ણાતોએ ઘણી બધી બાબતોની છણાવટ બી કરી દીધી, બહુ બધી ચર્ચા બી થઈ, છાપાઓમાં બી ઘણું બધું આવી ગયું. પરંતુ અમે તમને એ માહિતી આપીશું કે આ બજેટની અંદર સામાન્ય માણસને શું મળ્યું, આ બજેટની અંદર મહિલાઓને શું મળ્યું અને આ બજેટની અંદર પ્રોપર્ટી ટેક્સ વિશે શું માહિતી આવી છે. આ બધી માહિતી મેળવવા માટે આજે અમે શહેરના જાણીતા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ વિરેશભાઈ રૂ દલાલને બોલાવ્યા છે. વિરેશભાઈ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ તો છે જ, પરંતુ તેઓ ઘણા બધા અખબારોની અંદર લેખ પણ લખે છે અને SGCCI, the Southern Gujarat Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીની જે ટેક્સેશન કમિટી છે એના એડવાઇઝર પણ છે. તો આપણે એમની પાસેથી જ ઘણી બધી વિગતો જાણીશું. વિરેશભાઈ, એ જાણવું છે કે બજેટની અંદર સામાન્ય માણસને શું મળ્યું?
રાજેશભાઈ, આમાં ગઈ મંગળવારે આ બજેટ પેશ થયું એ પહેલાં વોટ ઓન એકાઉન્ટ એમણે નિર્મલાબેને મૂકેલું હતું પાર્લામેન્ટમાં. ત્યાર પછી મંગળવારે એમનું ફૂલ ફ્લેજ બજેટ આવ્યું. હવે જે ફૂલ ફ્લેજ જે બજેટ આવ્યું એમાં એપેરન્ટલી જ્યારે આપણે એને ટીવી પર એનું ડાયરેક્ટ પ્રસારણ જોયું ત્યારે લાગ્યું કે સામાન્ય માણસને માટે ઘણા ફેરફારો છે અને આવકારદાયક ફેરફારો છે. જેમ કે ખાસ કરીને સેલરીડ વર્ગ માટે 50,000થી 75,000ની જે લિમિટ કરી છે, પછી એ લોકોનામાં જે ફેમિલી પેન્શનમાં અને એક એનપીએસ સ્કીમ આવે છે તેમાં થોડોક છે તે વધારો કરેલો છે. પર્સન્ટેજ જે એમ્પ્લોયરનું કોન્ટ્રીબ્યુશન છે તેમાં વધારો 10%ના 14% કરેલા છે. અને જે અગાઉ પણ નાણામંત્રીએ કહ્યું તે પ્રમાણે નાણામંત્રીનો ઉદ્દેશ્ય એકદમ મક્કમ લાગે છે કે ભાઈ, નવી સિસ્ટમ તરફ તમારે એને લઈ જવા છે લોકોને. એટલે નવી સિસ્ટમમાં છે તે એક સ્લેબ રેટમાં પણ છે તે વધારો કરીને 3થી 6 લાખને બદલે 3થી 7 લાખમાં એ 10% અને ત્યાર પછી 7થી 10 લાખમાં છે તે 15%. એટલે ત્યાર આ બે સ્લેબમાં વધારો કરવાથી એ લગભગ 1 લાખ રૂપિયા જેવી ઇન્કમનો એમાં ફાયદો થઈ જાય છે. એટલે લગભગ એમના કહેવા પ્રમાણે 17,500 રૂપિયાનો ફાયદો આમાં થાય છે. એટલે સામાન્ય વર્ગ માટે આપણે કહીએ તો કે ભાઈ, જે સામાન્ય કરદાતા છે એમની ઇન્કમ 10 લાખ કે 10 લાખની અંદર હોય તો તેના માટે છે તે આ બજેટમાં સાનુકૂળ ફેરફાર છે એમ કહી શકાય.
વિરેશભાઈ, આપણે જે મહિલાઓ માટે જે ખાસ કહેવાય કે જે સોના ચાંદી એ લોકો બહુ રાખતા હોય અને સોના ચાંદીની જરૂર પડે તો લે વેચ બી કરવી પડતી હોય છે, તો સોના ચાંદીને લગતો આવો કોઈ મહત્ત્વનો નિર્ણય બજેટમાં લેવાયો છે કે જે મહિલાઓને રિલેટેડ હોય?
રાજેશભાઈ, આમાં એવું છે કે સોના ચાંદીને રિલેટેડ એમાં એક ફેરફાર એક એવો આવેલો છે કે સામાન્ય રીતે મહિલાઓને, ગૃહિણીઓ સામાન્ય રીતે સોનાનું એડજસ્ટમેન્ટ કરાવીને કે જૂના દાગીનાને બદલે કંઈ નવા લેટેસ્ટ અપડેટ દાગીના કરતા હોય છે, ત્યારે એમને પેલું જૂની સોનાની કિંમત એમને બાદ મળે છે. હવે એ જૂની સોનાની કિંમત બાદ મળે છે, તેમાં એ જે જૂની સોનાની કિંમત જે તે રેટ બજાર કિંમત પ્રમાણે એમને બાદ મળે છે. હવે આ જ્યારે ગૃહિણીઓ જ્યારે આ પ્રમાણેનું એડજસ્ટમેન્ટ કરે છે એટલે એમને સોનું એ કિંમતનું એ વેચેલું જ ગણાય છે. હવે સોનામાં આ જે કિંમતમાં વેચેલું હોય એમાં અત્યાર સુધી રાજેશભાઈ શું હતું કે એમાં જે ટેક્સેશન હતું તે ટેક્સેશનમાં એ રીતે હતું કે લોંગ ટર્મ કેપિટલ ગેઇન લાગતો હતો કે ભાઈ તમે 3 વર્ષની ઉપર કે એવું સોનું જે તમે રાખેલું હોય તો તમને એ જ્યારે તમે વેચો ત્યારે એને તમારે લોંગ ટર્મ કેપિટલ ગેઇન તમને સોનાના ઉપર લાગતો હતો અને એ સોનાના વેચાણ ઉપર જે નફો આવે, નફો મતલબ એવું રાજેશભાઈ સામાન્ય શબ્દોમાં તમે વાચકો સમજે એ માટે ગૃહિણીઓ, કે ભાઈ એમાં સેલ પ્રાઇસ જે કહેવાય એમાંથી જે એની ખરીદ કિંમત બાદ સામાન્ય રીતે આવે તેને નફો કહેવાતો હતો, નફો કહેવાય. પરંતુ ગવર્મેન્ટે એક એ રીતે એમાં લાવેલા હતા પ્રોવિઝન કે ભાઈ જે ખરીદ કિંમત છે એ વર્ષો વર્ષ જે ઇન્ફ્લેશનને લીધે એની વેચાણ ખરીદ કિંમત વધારે થાય તો એટલો વર્ષો વર્ષ જે ઇન્ફ્લેશન આવે છે એને એ ઇન્ફ્લેશનના રેટથી ડિવાઈડ કરીને એ પ્રમાણે એની ખરીદ કિંમત છે તે અપ જતી હતી અને આ વધારાની જે ખરીદ કિંમત ઉપર જતી હતી તેમાંથી એની વેચાણ કિંમત બાદ કરે અને એના પર પછી 20% ટેક્સ લાગતો હતો લોંગ ટર્મ કેપિટલ ગેઇન. હવે આમાં બે સુધારા આવ્યા છે કે એક તો આવકારદાયક સુધારામાં કહી શકાય કે ભાઈ 2 વર્ષનું છે તે આપણે એની લિમિટ કરી કે ભાઈ 2 વર્ષથી વધારેમાં છે તે લોંગ ટર્મ કેપિટલ ગણાય અને 2 વર્ષની અંદર હોય તો તે શોર્ટ ટર્મ કેપિટલ ગેઇન ગણાય. હવે શોર્ટ ટર્મ કેપિટલ ગેઇનમાં રાજેશભાઈ સમજવા જેવી વાત છે કે શોર્ટ ટર્મ કેપિટલ ગેઇન એટલે શું છે કે એમાં રેગ્યુલર એના સ્લેબ રેટથી ટેક્સ થાય. હવે એમાં 1 લાખ રૂપિયાનું વેચાણ કિંમત હોય અને એમાં 20,000 25,000 રૂપિયાના છે તે ઘરેણાં ખરીદ્યા હોય તો એ બાદ જતાં 75,000 રૂપિયા પર એની બીજી આવકની સાથે એ રકમ એડ થઈ જાય, એટલે એમાં એના રેગ્યુલર રેટથી સ્લેબ રેટમાં ટેક્સ થાય. હવે આપણે વાત કરીએ લોંગ ટર્મ કેપિટલ ગેઇન 2 વર્ષની ઉપરમાં. હવે એમાં એ રીતે હતું કે ભાઈ 25, આ જ દાખલો આપણે કન્ટિન્યુ રાખીએ તો 25,000 રૂપિયા જે ખરીદ કિંમત છે એ 25,000 રૂપિયાના હિસાબે વર્ષ ટુ વર્ષ 1/4/2001થી માંડીને 1/4/2024, 2000 FY 2024-25 સુધીના છે તે એના કોસ્ટ ઇન્ફ્લેશન ઇન્ડેક્સ પેલા જે કહેવાય તે બહાર પડી ગયા છે. એને જાણીતી ભાષામાં ઇન્ડેક્સેશન કહેવાય. હવે એને જ્યારે ખરીદી કરી હોય તે વર્ષનો ઇન્ડેક્સને ભાગવામાં આવે અને હાલનો જે ઇન્ડેક્સ 363 છે એને એના વડે ગુણવામાં આવે એટલે એટલી ખરીદ કિંમત એની વધારે થાય. હવે ધારો કે આ જ દાખલામાં આપણે જોઈએ તો 25,000ની ખરીદ કિંમત વધીને આ રીતના કરતા હાલમાં અત્યારે વેચવા જઈએ તો 22 જુલાઈ પહેલાં આપણે એને વેચવા જઈએ, મંગળવાર પહેલાં, તો એની પરિસ્થિતિ એવી હતી કે 35,000 રૂપિયાની ઇન્ડેક્સ વેલ્યુ હોય તો લાખ રૂપિયા માઇનસ 35,000 એટલે 65,000 રૂપિયા પર 20% એટલે લગભગ 11,000, 13,500 રૂપિયા ટેક્સ ભરવાનો આવતો હતો. હવે જે ફેરફાર આવ્યો તેમાં એ પ્રમાણે છે કે ભાઈ, આ જે વેચાણ તમે કરો છો એમાં તમને છે તે એનો બેનિફિટ મળશે નહીં ઇન્ડેક્સેશનનો. એટલે આપણે દાખલામાં જોયું એમ 25,000 એટલે 1 લાખમાંથી 25,000 આપણે જાય, ઇન્ડેક્સેશનનો લાભ નહીં મળે, તો 75,000 રૂપિયા પર 20%ને બદલે ટેક્સ ઘટાડીને 12.5% થયો છે.
અચ્છા.
એટલે આમ જોવા જઈએ તો 12.5% પ્રમાણે ટેક્સ જે લાગે છે તે અને પેલા બેમાં ડિફરન્સ આમ ખાસ લાગતો નથી. પણ જ્યારે રકમ મોટી હોય તે હું પછી તમારે પ્રોપર્ટીના ટ્રાન્ઝેક્શનમાં આવું છું ત્યારે આખી આ વસ્તુ તમને સમજાવું છું.
હમ હમ ઓકે.
એટલે એક રીતે જોવા જઈએ તો ગૃહિણીઓના માટે એક પ્રકારનો કહેવાય કે આટલો આ ફેરફાર આવેલો છે.
મંગળવારે પણ શેર બજાર લગભગ 1200-1300 પોઈન્ટ તૂટી અને પછી તો પાછું રિવાઈવ થઈ ગયું, તો શેર બજારવાળાને કેમ નહીં ગમ્યું બજેટ?
હવે મેં રાજેશભાઈ જે કહી તે જ વાત હું કન્ટિન્યુ રાખું છું ગોલ્ડ અને જ્વેલરીમાં, કારણ કે કેપિટલ ગેઇનમાં જે આવેલા છે તે એક સરખા ફેરફારો આમાં આવેલા છે. એટલે એ કેપિટલ ગેઇન એટલે શું વસ્તુ છે, તે કેપિટલ ગેઇનમાં કઈ કઈ આઇટમ આવે? કેપિટલ ગેઇનમાં છે તે શેર્સ આવે કે જે એસટીટી પેઇડ હોય, ઇક્વિટી શેર્સ, પછી એસટીટી પેઇડ હોય જે મ્યુચ્યુઅલ ફંડ હોય, ત્યાર પછી અમુક જે ડિબેન્ચર હોય, બોન્ડ હોય, અને આ બધા છે તે સિક્યોરિટી આસ્પેક્ટના બધા ટ્રાન્ઝેક્શનો હોય. અને બીજી બાજુ આપણે જોવા જઈએ તો અધર દેન આ શેર્સ છે, કારણ કે ગવર્મેન્ટે આ બે કેટેગરી પાડેલી છે. એટલે એમાં અધર દેન શેર્સમાં શું છે રાજેશભાઈ કે રિયલ એસ્ટેટ આવે, ગોલ્ડ એન્ડ જ્વેલરી આવે, સોનું ચાંદી બધું આવે, ઓપન પ્લોટ ઓફ લેન્ડ આવે, કોઈક એવી મટીરિયલ વસ્તુ કે આર્કિટેક્ચરલ કે ભાઈ પેઇન્ટિંગવાળી વસ્તુ તમે વેચો, તે આ બધા સેક્શનમાં સેક્ટરમાં આવે.
બરાબર.
હવે આમાં સયું શું છે કે રાજેશભાઈ કે આમાં મ્યુચ્યુઅલ જે ઇક્વિટી શેર્સને એનામાં હાલમાં કાયદો એવો છે કે એક વર્ષનું ધારણ કરેલો પીરિયડ હોલ્ડિંગ પીરિયડ કહેવાય. એટલે એક વર્ષ એ શેર ધારણ કરેલા હોય ને ત્યાર પછી વેચે ને તો તેમાં લોંગ ટર્મ કેપિટલ ગેઇન થાય છે.
હમ હમ બરાબર.
હવે આ લોંગ ટર્મ કેપિટલ ગેઇન થાય છે એના પર પહેલાં તમને ધારો કે તમે શેર્સ વેચાણ કર્યા અને એના પર તમને જે છે તે લગભગ એમ સમજો કે 1 લાખ રૂપિયાનો કેપિટલ ગેઇન થયો તો 1 લાખ રૂપિયા સુધી એની બેઝિક લિમિટ આવે એટલે તમને અત્યાર સુધી ટેક્સેબલ નથી.
હમ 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 હમ
2 લાખ રૂપિયાનો કેપિટલ ગેઇન થયો શેરના વેચાણ પર, તો એમાંથી 1 લાખ બાદ કરો એટલે પછીના 1 લાખ રૂપિયા ઉપર જ ટેક્સ લાગે.
બરાબર.
હવે આ ટેક્સ જે લાગે ને તે 10%નો જેવો હતો.
હમ હમ
હવે સુધારો શું આવ્યો છે કે ભાઈ, આ જે ટેક્સ છે તેમાં હોલ્ડિંગ પીરિયડ તો 12 મહિના રહે તે સેમ ટુ સેમ છે, પણ આમાં શું સુધારો આવ્યો કે ભાઈ, 10%ને બદલે ટેક્સ વધારો કરીને 12.5% કરવામાં આવ્યા.
હમ બરાબર. હમ
એટલે 12.5% કરવામાં આવ્યા એટલે 2.5%નો લગભગ એમાં વધારો કરવામાં આવ્યો.
બરાબર.
અને મ્યુચ્યુઅલ ફંડ તે રીતે એસટીટી પેડ હોય તો તેમાં 2.5%નો વધારો કરવામાં આવ્યો. અને અનલિસ્ટેડ આપણે ધારો કે ડિબેન્ચરને એ નહીં ગણીએ, અનલિસ્ટેડ ડિબેન્ચર, અનલિસ્ટેડ શેર્સને એ બધું જો, અનલિસ્ટેડ બોન્ડ, ગોલ્ડ બોન્ડ કે આ બધું જોવા જઈએ તો એમાં પણ ફેરફાર આવેલા છે. અને એમાં છે તે એ લોકોએ રેટ કાઢીને એને એપ્રોપ્રિએટ રેટથી, સ્લેબ રેટ પ્રમાણે, રેગ્યુલર રેટથી એને ટેક્સેશન કર્યું. હવે શેર બજારમાં પણ કેટલાક છે તે ઇન્ટ્રાડે કે આ રીતે કરતા હતા, વિધિન વન યર, 12 મહિનામાં કરતા હતા. હવે ત્યાં આગળ ટેક્સનો રેટ જે શોર્ટ ટર્મ જેને ભાષામાં કહેવાય, ઇન્કમ ટેક્સની ભાષામાં, તે 15% વધીને એ 20% થયો છે.
હમ
એટલે આ એક મેજર ફેરફાર આવ્યો છે, તે કદાચ કારણ હોઈ શકે શેર બજારને માટે. અને બીજો કારણ એવો છે કે ભાઈ, એસટીટીનો થોડોક રેટમાં વધારો કરેલો છે, એટલે ગવર્મેન્ટનો હેતુ એ લાગે છે કે આમ અનનેસેસરીલી અમુક ટ્રાન્ઝેક્શનો કદાચ હોઈ શકે કે ભાઈ, એટલે એસટીટીમાં એમણે થોડોક વધારો કરેલો છે. અને અમુક બીજા જે ચેન્જીસ આવેલા છે તેમાં ખાસ કરીને જે શેર બજારને નહીં ગમ્યું તેવી પરિસ્થિતિ છે કે બાયબેક જે શેર આવે તે બાયબેકમાં અત્યાર સુધી શું છે કે ભાઈ, હાલમાં ગવર્મેન્ટે 2020માં શું કર્યું છે કે ભાઈ, પહેલાં કંપની ડિવિડન્ડ ડિસ્ટ્રીબ્યુશન ટેક્સ ભરી દેતી હતી. ધારો કે કોઈ કંપનીના મને ડિવિડન્ડ મળે તો ડિવિડન્ડ ડિસ્ટ્રીબ્યુશન ટેક્સ કંપની જ ભરી દેતી હતી અને મારા હાથમાં ટેક્સ ફ્રી હતું. 2020થી એ લોકોએ શું કર્યું છે કે ભાઈ, ડિવિડન્ડ છે તે રિસિપિયન્ટ, એટલે મને ડિવિડન્ડ મળે છે એટલે કંપનીની જવાબદારી મારા પર નાખી અને મને છે તે મારા હાથમાં એ છે તે ટેક્સેબલ કર્યું. અને સાથે સાથે એવો બી સુધારો લાવ્યા કે ભાઈ, ડિવિડન્ડ ઉપર ટીડીએસ પણ છે તે લાગે, એટલે ટીડીએસ પણ કાપી લેવામાં આવ્યો. હવે આ સુધારાને લીધે હવે પછીનો જે સુધારો આવ્યો તેમાં શું આવ્યું કે આ બાયબેક શેરો પણ અમુક છે તે એ લોકોએ હવે ડિવિડન્ડ ગણી લેવામાં આવશે અને એના પર પણ છે તે ટેક્સ લાગી જશે. એટલે આ એક સુધારો વધારામાં કરવામાં આવેલો છે. એટલે આવા બીજા પણ બે ત્રણ અગત્યના સુધારા છે કે જેને લીધે કદાચ શેર બજાર પર અસર પડી હોય, પણ મારા હિસાબે શેર બજાર એકાદ બે દિવસમાં એની રફતાર પકડી લેશે ફરીથી.
પિરેશભાઈ, તમે એક વાત કરી એ તો સમજાઈ ગઈ કે લોંગ ટર્મ જે ટ્રાન્ઝેક્શન છે એ એક વર્ષનો પીરિયડ હોય, પણ શોર્ટ ટર્મ ટ્રાન્ઝેક્શનમાં સમય મર્યાદા કેટલી હોય? એને કોને શોર્ટ ટર્મ ગણવામાં આવે?
હવે રાજેશભાઈ, મેં તમને આગળ કહ્યું એમ કે શેર બજારમાં જે હોલ્ડિંગ પીરિયડ છે તે 12 મહિનાનો છે, એટલે લેસ દેન 12 મહિના હોય તે શેર બજારના જે આઇટમ છે, જે મ્યુચ્યુઅલ ફંડ છે, એના માટે શોર્ટ ટર્મ ગણાય. લેસ દેન 12 મહિનામાં ટ્રેડિંગ કરો તો તેને શોર્ટ ટર્મ કહેવાય. અને આ જે મેં તમને કહ્યું એમ જે 36 મહિનાના અગાઉ 3 વર્ષનો પીરિયડ ગોલ્ડ કે સ્થાવર મિલકતને એનામાં તો એમાં 2 વર્ષનો પીરિયડ છે. એ 2 વર્ષની અંદર મેં સમજો કે આજે 2024માં મિલકત લઈને 25માં વેચી તો મને લોંગ ટર્મનો બેનિફિટ નહીં મળે, એ મારો શોર્ટ ટર્મ કેપિટલ ગેઇનમાં થશે. એટલે એમાં શોર્ટ ટર્મ કેપિટલ ગેઇનમાં મને છે તે રેગ્યુલર મારા સ્લેબ રેટથી ટેક્સ લાગશે. એ આ બેનો ડિફરન્સ છે. પણ હવે રાજેશભાઈ, એક વસ્તુ એવી થવાની મારા મંતવ્ય કે ભાઈ આ જે હોલ્ડિંગ પીરિયડ છે હવે એનું બહુ મહત્વ એટલા માટે નહીં રહેવાનું, કારણ કે તમને લોંગ ટર્મમાં ખાસ કરીને મહત્વ નહીં રહેવાનું જે શેર સિવાયની આઇટમમાં, કારણ કે એમાં શું છે કે ઇન્ડેક્સેશનનો બેનિફિટ હવે મળવાનો નથી.
તો અમારે પ્રોપર્ટી ટેક્સમાં થોડી ડિટેલમાં સમજવી છે કે આને કારણે લોકોને ફાયદો થશે કે નુકસાન થશે, કારણ કે પ્રોપર્ટી ટેક્સની હજુ જોઈએ એટલે કદાચ વિગતવાર ચર્ચા નથી થઈ.
આમાં રાજેશભાઈ એવું છે કે એપેરન્ટલી ગઈકાલે મંગળવારે જે એના બજેટ આવ્યું અને એના જે રિએક્શન્સ આવી ગયા, આજે બુધવાર થયો, કાલે ગુરુવાર, મંગળવારે સાંજ પછી જ્યારે એની અગત્યતા ખબર પડી ત્યાર પછી આખું એ ધ્યાનમાં આવી ગયું લોકોના કે ભાઈ આમાં શું શું ફેરફાર છે, અને લોકોએ પોતપોતાની રીતે એના મંતવ્યોને એ કરવા માંડ્યું કે ભાઈ એનો અભિપ્રાય આપો કે ભાઈ કેવી રીતે એમાં શું થાય છે. પણ આમાં એક ક્લિયર કટ વસ્તુ એવી વિચારણા પછી જણાય છે કે ભાઈ કેપિટલ ગેઇનમાં જે પ્રોપર્ટીમાં હાલ બે પરિસ્થિતિ અત્યારે છે કે ગવર્મેન્ટે એક ક્રાઇટેરિયા નક્કી કર્યો છે કે ભાઈ 1/4/2001 પહેલાંની પ્રોપર્ટી. હવે પ્રોપર્ટીમાં રાજેશભાઈ એવું છે કે મિલકત વસિયતનામા પણ મળે, લીગસીથી મળે, વારસાઈ મળે, આવા બધા બી એક સંજોગો ઊભા થતા હોય છે કે જેમાં એની કોસ્ટ એસર્ટેન કરવી મુશ્કેલ પડે. એટલે ગવર્મેન્ટે એક એવો શોર્ટકટ શોધી આપ્યો કે ભાઈ 1/4 ચાલો 2001ની બજાર કિંમત લઈ લો, અને એ બજાર કિંમત લીધા પછી એને છે તે તમારે, અને 1/4/2001માં પણ બજાર કિંમત એટલે જંત્રી વેલ્યુ લેવાની છે. હવે વેલ્યુઅર્સનું બી હવે એ લોકોએ બહુ રિપોર્ટ અગત્યતા વેલ્યુઅર્સની પણ એ લોકોએ કાઢી નાખી છે. એટલે 1/4/2001ની જે જંત્રી વેલ્યુ છે તે આપણે લેવાની છે, અને ત્યાર પછી વર્ષો વર્ષ જે ઇન્ડેક્સ બહાર પડે છે તે પ્રમાણે, એટલે 1/4/2001 કે બેઝ 100 મૂકીને અત્યારે જે ઇન્ડેક્સ છે 24-25 FY માટે 363% છે. એટલે 1 લાખ રૂપિયા જો મિલકત 1/4/2001 વેલ્યુ એની બજાર કિંમત મૂકીએ તો અત્યારે એની વેલ્યુ 3,63,000 થાય. હવે એ મિલકત ધારો કે 10 લાખ રૂપિયામાં વેચાય તો એ બાદ કરતાં જે 6,37,000 રૂપિયા જે આવે છે તો તેના પર હાલ જે હતો તેના પર તે 20%નો ટેક્સ હતો. હવે પરિસ્થિતિ એવી થઈ કે આ જે 1/4/2001 પછીમાં હવે બે અત્યારે કન્ફ્યુઝન એ રીતે છે કે 1/4/2001 પછીમાં જે ઇન્ડેક્સેશન છે તેનો લાભ અત્યારે મળશે નહીં એવું લાગે છે કે 1/4/2001 પછી ખરીદેલી મિલકતની કિંમત, જે ખરીદ કિંમત છે તે સીધી વેચાણ કિંમતમાંથી બાદ કરવાની રહેશે, એટલે એનો લાભ મળવાની શક્યતા નથી. એટલે એક મિલકત ધારો કે તમે ચારેક વર્ષ પહેલાં ખરીદી અને અત્યારે તમે વેચો તો એના પર સીધો જે પરચેસ કોસ્ટ છે તે બાદ કરીને જે આવે એના પર કેપિટલ ગેઇન 20% જે હતો તે ઘટાડીને 12.5% થયો. એટલે અને એમાં ધારો કે કોઈ મિલકત લીધી અને તમે એમાં કંઈક રિપેર કે ઇમ્પ્રુવમેન્ટ થયું તો તે પણ તમને બાદ મળે. એમાં પણ ધારો કે તમે 2019માં તમે કંઈક એના પર રિપેર્સ કે ઇમ્પ્રુવમેન્ટ કરાવ્યું તો એનું પણ ઇન્ડેક્સેશન તે વર્ષથી આ 2024-25 સુધી એ પણ મળતું હતું, એટલે એ પણ બંધ થઈ ગયું. એટલે એની કોસ્ટ તમને બાદ મળશે રિપેરની, પણ ઇન્ડેક્સેશન એનું બંધ થઈ ગયું. હવે સવાલ જે મુખ્ય ગૂંચવાડો થાય છે તે એવો છે કે ભાઈ અત્યારે બધાના મગજમાં એ કન્ફ્યુઝન છે કે ભાઈ 1/4/2001ની કિંમત તો તમે આપશો પણ એનું ઇન્ડેક્સેશન મળશે કે કેમ એની કોઈ સ્પષ્ટતા અત્યારે લાગતી નથી. મારા હિસાબે 1/4/2001નું ઇન્ડેક્સેશન આપે અને પછીના વર્ષોમાં નહીં આપે તો એક જાતનું ડિસ્ક્રિમિનેશન થાય એ મને લાગે શક્ય લાગતું નથી. એટલે ઇન્ડેક્સેશન ટોટલી નિર્મલાબેને કાઢી નાખેલું છે. અને આશ્ચર્યની વાત એ છે કે ઇમિડિયેટ અસરથી કાઢી નાખ્યું કે ભાઈ 22મી પછીને, એટલે આજથી ટ્રાન્ઝેક્શન જો હું આજે કોઈ મિલકત વેચવા જાઉં અને બહુ જૂની મિલકત હોય તો મને ઘણો ટેક્સ આવશે એવું લાગે છે. હવે એક આમાં એક એંગલ એવો છે કે જે બહુ હાઈ વેલ્યુ ટ્રાન્ઝેક્શન છે એમાં જે છે તે ટેક્સની બચત ઘણી થાય છે. હવે હું તમને એક જ દાખલો આપું કે એટલે એક પર્સપેક્ટિવમાં જોવાનું છે કે ભાઈ 1 લાખ રૂપિયાની મિલકત તમે 10 લાખમાં વેચો તો 9 લાખ, કાં તો 1 લાખ રૂપિયાની મિલકત તમે 1 લાખને 1,000માં 10 લાખમાં વેચો 11 લાખમાં, તો 10 લાખના કેપિટલ ગેઇન, 10 લાખનો જે કેપિટલ ગેઇન થયો એના પર 12.5% લેખે 12.5 લાખ 1,25,000 રૂપિયા તમને ટેક્સ લાગે છે. હવે આ સંજોગોમાં એટલે પરચેસ અને સેલનો ડિફરન્સ મોટો હોય ત્યાં તમને આ જે ટેક્સનો બેનિફિટ દેખાય છે, પણ પરચેસ અને સેલનો ડિફરન્સ જો બહુ વધારે નહીં હોય તો તમને એનું ઇન્ડેક્સેશનનું ત્યાં આગળ ઇફેક્ટ એની તમને દેખાશે. એટલે આ બે ચેન્જથી જરાક પ્રોપર્ટી બજારમાં થોડોક એવો માહોલ છે કે ભાઈ આ ફેરફારોથી જે ખરીદનારા છે એને અસર પડશે. બીજું શું થશે આમાં કે જે ઇન્ડેક્સેશનનો બેનિફિટ ચાલ્યો ગયો એટલે જે કેપિટલ ગેઇન આવ્યો એનો પોર્શન વધી ગયો, એટલે જે સામે બીજી મિલકત લેવાની એમાં પૈસા પાછા વધારે રોકવા પડશે, એટલે એ પૈસાનું રોકાણ પણ એમને વધારે કરવું પડશે કે જે અમુક પૈસા થોડા અત્યારે હાથમાં રહેતા હતા ત્યાં તો તમારે બોન્ડમાં રોકવા પડે કે બીજી તમારે ફ્લેટ કે રહેઠાણ મિલકત લો એમાં તમારે પૈસા રોકવા પડે, તો એ પૈસાનું રોકાણ પણ તમારે વધી જશે. એટલે આ બે સુધારા આવેલા છે, એને લીધે જરાક પ્રોપર્ટી માર્કેટમાં થોડોક માહોલ આવો છે.
વિલેશભાઈ, આમ તો તમે ઘણા બધા મુદ્દાની છણાવટ કરી દીધી, પરંતુ કોઈ એવો કોઈ ખાસ મુદ્દો છે જે બજેટમાં કે તમને એમ લાગે કે આની પર હાઇલાઇટ કરવા જેવું છે?
કે હાલમાં એવું હતું કે ભાઈ ભાગીદારી પેઢીઓમાં, કેટલીક ભાગીદારી પેઢીઓમાં કે જેઓ પ્રિઝમ્પટિવ ટેક્સેશન, પ્રિઝમ્પટિવ ટેક્સેશન એટલે શું રાજેશભાઈ, કે 1 કરોડથી 3 કરોડની વચ્ચેના કેસોમાં, જેમાં ટર્નઓવરવાળા કેસોમાં તમે 6% કે 8%, જે ટેક્સ કન્સલ્ટન્ટો જાણે છે તે પ્રમાણે 6% કે 8% તમે બતાવી દો અને ત્યાર પછી તમે એ નફો ઓફર કરી દો, તો તેમાં ભાગીદારી પેઢીઓમાં તમને એ લાભ મળતો નથી. પાર્ટનર્સ ભાગીદાર પગાર અને વ્યાજનો લાભ મળતો નથી, એ તમે નાખી નહીં શકો. ગવર્મેન્ટ કહે છે કે નેટ 6% બતાવવાના. હવે આ સિવાયની જે ભાગીદારી પેઢીઓ છે કે જે 6 કે 8%થી અંદર બતાવવા માગે છે તેને કમ્પલસરી ઓડિટ કરાવવું પડશે અને એને છે તે પાર્ટનર્સનો બેનિફિટ વ્યાજ અને પગારનો લઈ શકે. તો તેવા કેસો અને 3 કરોડથી 10 કરોડના ફરજિયાત ઓડિટ સિવાયના કેસોમાં ધારો કે વ્યાજ અને પગાર તમે લો તો એમાં થોડો નોમિનલ વધારો એવો થયો છે કે એનો થોડોક સ્લેબ ભાગીદારના વ્યાજ અને પગારને આપવાનો એ થોડો વધારો થયો છે. પણ એની સાથે સાયમલ્ટેનિયસ છે તે એક ખરાબ કહી શકાય કે કોમ્પ્લાયન્સ કે કોમ્પ્લિકેટેડ પ્રોવિઝન એવું મૂકેલું છે કે ભાઈ એ પાર્ટનરશિપે એ વ્યાજ અને પગાર ઉપર ભાગીદારના ટીડીએસ કાપવાનો છે 10% એના સેલરી પર. હવે આ પ્રોવિઝનથી છે તે બધી નાની મોટી ભાગીદારી પેઢીઓના કોમ્પ્લાયન્સ અને બહુ જ એ લોકોનું પેપર વર્ક ઘણું વધવાનું છે. પ્લસ એ લોકોએ પેઢીઓએ ટીડીએસના નંબર લેવા પડશે, એ લોકોએ એ લોકોની પોતાની ભાગીદારી જો આ બજેટ પાસ થાય તો વિથ ઇમિડિયેટ ઇફેક્ટ એમાં ફેરફાર કરવા પડશે અને એમાં બધા ક્લોઝ ભાગીદારી પગારના મૂકવા પડશે. અને બીજું શું છે રાજેશભાઈ, કે આમાં ધારો કે ગવર્મેન્ટે એ એના ધ્યાન પરથી ઓવરલુક થયું લાગે છે કે ભાઈ 7 લાખ રૂપિયા સુધીનો તો ટેક્સ છે નહીં, 7 લાખ રૂપિયા સુધી નવી સિસ્ટમમાં કોઈ પ્રકારનો ટેક્સ નથી. હવે ધારો કે તમે પાર્ટનર 3 પાર્ટનર હોય તો 21 લાખ રૂપિયા સુધી તો કોઈ પ્રકારનું એમાં ટેક્સેશન કોઈને પાર્ટનર્સને છે નહીં. અને સામાન્ય રીતે માનીને ચાલીએ કે ભાગીદારની બીજી કોઈ આવક નહીં હોય ને આ શેર ઓફ પાર્ટનરશિપ રેમ્યુનરેશન હોય, તો અનનેસેસરીલી શું છે કે આમાં ટીડીએસ થવાથી એ લોકોને રિફંડના ક્લેમને પૈસા એ લોકોના બ્લોક થવાના, રિફંડના ક્લેમ કરવાના, રિફંડના ક્લેમ વધવાના.
એટલે ગવર્મેન્ટે, માનનીય નાણામંત્રીએ આ મુદ્દા પર જરાક થોડોક વિચારણા કરવાની જરૂર છે.
તો દર્શક મિત્રો, આ હતા વિરેશભાઈ રૂ દલાલ, જેઓ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે અને એમણે એકદમ સામાન્ય ભાષામાં સમજ પાડી કે સામાન્ય લોકોને શું મળ્યું. એમણે ઘણા બધા પ્રોપર્ટી ટેક્સ સહિતના ટેક્સના મુદ્દા ઉપર પણ વાત કરી. વિરેશભાઈ, thank you very much Khabarchhe.com પર વાત કરવા બદલ.
આભાર રાજેશભાઈ.